નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય પોલીસે દારૂના કટિંગના ખેલનો પર્દાફાશ કર્યો છે, જે અંતર્ગત પોલીસે દરોડામાં રૂપિયા અડતાળીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વડોદરા ગ્રામ્ય પોલીસે દારૂના કટિંગનો પર્દાફાશ કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં કન્સ્ટ્રક્શન કંપનીનું બોર્ડ મારી દારૂના ગોડાઉનનો ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસ દરોડામાં રૂપિયા અડતાળીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, તો છત્રીસ પોઈન્ટ સત્તાણું લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે, જેમાં અડધો ડઝન આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, તો એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં રોકડા, વાહનો અને ગેસ સાધનો સહિત માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. જે અંતર્ગત પોલીસે આ દરોડામાંથી રૂપિયા અડતાળીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરતા અગાઉના ગુનાઓના કનેક્શન પણ ખુલ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.